એ તારો ભયલો બોલાવે ટીલા આવજ રે.
એ તારો એ મોટો ભાઈ બોલાવી ટીહલા આવજે રે.
આવજે વાડે વડલાએ મોટા ભાઈ બોલાવે ટીલા આવજ રે.
એ આવજે એ તું વાડી વડલા એ ટીહલા વીરા, એ મારા એ મોટા ભાઈ બોલાવી TIHLO આવ્યો રે. આયા ને એ વાડી વડલા એ મારો વિરલો બોલાવી TIHLO એ.
એ રામ રામ.
એ રામ રામ ટીલા, રામ રામ.
આ ભાઈ નાના ભાઈ રામ રામ. કા શેડાળા રામ રામ. કેમ મજામાં છો ને?
હા હો,
જોઈ લો, મીઠા તેલ નાખીને બેહી ગયા છે. રામ રામ ડાયરા ને. હવે આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે, અહીંયા જ વાંધો છે, અહીંયા જ વાંધો છે.
શાનો વાંધો છે?
શું શેનો છે ને?
શાનો વાંધો તને?
હું હવે વાડીએ નહીં જવાનો, હું બસારવા નહીં જવાનો.
હું લેવા નહીં જવાનો? શું લેવા પણ?
મને વાવ લાવી દો.
એ વાવ નથી લાઈ દેવાની, પણ નથી લાઈ દેવાની.
કેમ નહીં લાવી દેવી?
કેમ?
બોલો બોલો, જોરથી બોલો.
એ નથી લાઈ દે.
એ એટલે શું છે?
હમણાં હું મૂકી
હવે વાવ લાવી દે. હાલ મારે કઈ સાંભળવું નથી.
વાવ નથી લાઈ દેવાની.
આમાં ડખા થઈ જાય છે, એકાદાનું મર્ડર થઈ જાય છે અહીંયા.
જે થાવું એ થઈ જાય, તારું નો થઈ જાય.
મારું ન થાય.
કા હું લેવા નો થાય?
તારે બાંધવું છે, નક્કી થઈ ગયું ને?
આ બાજી લેવું છે.
તારે બાંધવું છે.
આ બાજુ
આમ રોડે હાલ, આમ રોડે હાલ, બાંધવું હોય તો રોડે
આયા આઈને,
રોડે હાલ, બાંધવું હોય તો ખબર પડે.
પણ આયા હું વાંધો છે?
અહીંયા રોડ આખો નથી.
આય શું વાંધો તને?
હાલી હું નીકળ્યો, બે પરણી ગયા એટલે ઠીક છે તારા મનમાં.
તારે બાજુ હોય તો આયા હારીને
કાંઈ ગાંડો નથી થયો. વહુ લાવી દેવી પડશે.
નથી લાઈ દેવાની.
નથી એટલે ક્યાં તમારા બાપનું એક
એ નથી લાઈ દેવાની, ના નો પાડી તને.
એમને આજ પરણાવું, કાલ પરણાવું. આ મારા 40 વર્ષ થયા, આમને 42 વર્ષ થાય, કોઈ ડોહીએ નહીં દે મને, કોઈ ડોહીએ નહીં દે.
હવે શું પાણી કરવું?
વહુ લાવી દો.
વાવ નહીં લાઈ દઉં, વાવ નહીં લાઈ દઉં, ના તો પાડી તને.
કેમ નહીં લાવી દે? આમાં ડખા થઈ જાય છે.
અરે જે થાવું એ થઈ જાય, એમ જ છે.
બસ એમ જ છે ને તારે. હવે તું જોઈ લે ને હું જોઈ લઉં. હવે આ પરણાવતો નથી મને.
હું જોઉં જ છું, પણ નથી પાણો. મારે મારો છોકરો પાણાવો છે.
જ્યારે જુનાગઢ નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, તરણેતર નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય. મારે હું પાડો લઈને ફરવા જાવું? પાડો લઈને ફરવા જાવું? શું અચ્છા અચ્છા કરે?
સાંભળ્યું કે નહીં?
બધું સાંભળ્યું.
બધું સાંભળ્યું એટલે હવે જોઈ લે, તારે જોવું હોય તો બધું કરી નાખું.
પણ શું જોવું તારે?
હવે હવે મૂકું નહીં.
પણ કરી નાખ.
હવે
તું શું મારું કરતો? હું આખા ગામનું કરી નાખું.
એમ નહીં ભાઈ, મને પરણાવવો ન પડે. ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રખડું બળતરા ન થાય મને. એમને મને હરખ ન હોય? શું થતુરો હોય હરખ આમાં? ભાઈ ખોટી વાત છે, ન પરણાવવો પડે.
એ પણ ન્યા ઠેઠ નથી જવું, અહીંયા આઈને.
અરે આખા ગામમાં આટો મારી દઉં.
પણ નથી મને બધે ક્યાંય વગવવો.
એમને ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રખડું બળતરા ન થાય મને. એમને મને હરખ ન હોય? શું હોકળો હરખ હોય આમાં? આયે હાથ દાબો છો. હવે આજ મૂકું નહીં.
એ અહીંયા આઈને
આયા એટલે શું છે? ખોટી વાત છે, મોટા બા મને ન પરણાવવો પડે.
લે.
તમારા દીકરાને તમે કેમ પરણાયો? મને ન પરણાવવો પડે. ઊભા ઘર હળગાવી નાખવા. હે ભાઈ ખોટી વાત છે, ન પરણાવવો પડે. લે આવડો આ વાંઢો જ લાગે છે. આ વાંઢો હોય એમાં બોલતો નથી. જા તારે ઓલી ખેપમાં વારો આવશે. હા,
તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી.
હવે કેમ કરવું છે?
શું કાંઈ નથી કરવાનું થતું.
મારું નોખું કહી દે.
પણ શું તારું છે?
મારી હાથ બાર લાય,
શું તું હાવ બારો બાર છો?
હાથ બાર લાય, આધાર કાર્ડ લાય.
પણ તું બારો બાર છો,
બારોબાર કાંઈ નથી, મારું પાન કાર્ડ લાય.
કાંઈ નથી તારું.
મારે નોખું થઈ જવું છે, ભેગું રહેવું જ નથી. હવે આપણા બાપાને 300 વીઘા જમીન, હો તારી હો આની અને હો મારી.
પણ થઈ જા નોખો એમ નામ બરોબર.
મારા ભાગમાં 100 વીઘા આવે ને એટલે 20 વીઘા વેચી 1975 નું બાય મોડલ લાવું. સાંભળે લોધર,
એ મારા દીકરા નો કાંઈ કેતો હો.
તારો દીકરો જો તેલ લેવા.
એ તું ધાને.
અરે
એ
ઓય ઓય કરી તારી વહુ નથી હું કઈ
તો હું ક્યાં તને કહું તું મારી વહુ છો?
તો એ શું કરે?
હા, એને નહીં કઈ કહેવાનું એમ.
અને સને મેં તને મારી વાડીએ મોકલતો નહીં, મારી હારે વાડીએ ન મોકલતો, નકરા ગોદડા પલાળે છે વાડીએ.
કા હું લેવા? કાકા આર્યા તો આવે જ તેને.
અને મેં તને ના પાડી હતી, આને કેરીનો રહ પામા, કેરીનો રહ પામા, ર ઈ પેવલ સોયણી મારે ધોવી પડે.
ચાની
હા
કાકો છો નો ધોઈ નખાય.
હું પછી બધું ધોવું મારે, ગોદડા ને બધું. અને વાડીએ નકરા મારે ભેંસુના પોદળા ઢાળવા, ગાયુના ઢાળવા, તમારા ત્રણેયના પોદળા ઢાળવા, નકરા પોદળા ઢાળવા.
એ
જે હોય ઉભો રહે ને ધોયલ મૂળા જેવો.
કયું આવડું આ?
હા, એ હંસનો ટાવર છે.
કઈક ટાવર જેવું. હસ વયું ગયું.
હવે કનેક્શન દેવા જવું ગમે ના
છે નાડું જો ને.
જે હોય.
શું છે?
પરણાવો છે કે નહીં?
નહીં પરણાવું.
હજુ હું શરમમાં છું હો.
નહીં પરણાવું.
એ છોરા ગાંડો થઈ ગયો.
કાંઈ ગાંડો નથી થયો આમાં. અને હું કહું છું, તારી બાયડીની મને બધી ખબર છે.
શું ખબર તને?
આ નકરું બધી મને ખબર છે.
શેની ખબર તને?
આ ઘરાને પહેરે નથી ના બાપના.
એટલે એના બાપના છે જોવે છે.
શું જોવે છે? આયા બહમણ ખપાવી છે ને ઘરાણા કરાવ્યા છે.
તે કરાઈ દેવા પડે.
અને 40 ભેંસનો દૂધનો વહીવટ તારી વહુ કરે છે.
તે મારે છે દીત કરે ને.
નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે, 2000 રૂપિયા ભેગા કરે. એનો ભાઈ આટો આવે તારે એને 2000 દે. એક આટો આવે તારે કબાટ લાવે, બીજો આટો આવે તારે તેજુરી લાવે, ત્રીજો આટો આવે તારે કુકર લાવે. એનો ભાઈ કુકર લાવે. સીટીયું મારી થાય છે અહીંયા, સીટીયું મારી થાય છે.
તે થાય ઈ તો.
થાય એટલે શું છે?
એટલે શું છે?
હું કઈ મોળો નથી હો.
આ તે મેં ક્યાં કીધું તું ગળ્યો છે?
હું કોઈથી બીતો નથી, કોઈના દબાણમાં નથી. અત્યારે વતાવતો નહીં, હું કેરોસીન પી ગયો છું.
થઈ ગયું ઓઇલ પી જા ને.
હા, ઈ જ હવે પીવડાવશો તમે.
મોનો કોટો લઈ લે, સસ્તો છે.
તું પી, તું તેમ બે માણા પીવો.
ના રે ભાઈ, મારા દીકરો છે, તું છો એકલો.
દીકરો ત્રણ ઢાંકણા પીવે.
તું પીને
હવે હું જાઉં છું વાડીએ.
ઉપર
વાડીએ જઈને ઓરડી હળગાવી નાખું, ઓઘા હળગાવી નાખું.
ઓળી નીચે હળગાવીને હિસાબ કપા ભરવા. એટલે ઈ તલ રાખવાના છે.
અને વાડીએ છે ને 10 10 ની બે મોટરું હલાવ, ઊંધા શેડા જઈને મોટરું બાળ નાખું.
એ ભાઈ હમું તો જો
કોઈને સામું નહીં જોવું. આજ પરણાવું, કાલ પરણાવું. કેટલા વરા થઈ ગયા, કેટલા થઈ ગયા.
કેટલા વરાય થયા?
હું વાડીએ જાઉં છું,
હા તો ઉપર હાલ,
જાઉં છું હો.
ઉપર ને હવે
અને વાડીએ જઈને બે ભેંસું વેચી નાખી.
વાડીએ જા અને પાળા બાંધ.
હા હા, ઈ જ કરાવે. હે તારે મારે ઠીક છે ખાયો ખાયો, એ તારે મારે ઠીક છે.
ગાયા.
તારે મારે પ્રીત ઘાયલ, તારે મારે પ્રીત છે. પ્રીતના ઠેકાણે વેલો આવજે અરજણિયા.
તારી ઝૂંપડી ખાયા, તાપે તારી ઝૂંપડી આવતા નો મેળો રાખજે અરજણિયા, આવતા જાતા નો મેળો રાખજે અરજણિયા.
દાપી અમારી ઝૂંપડી આ દાપી અમારી ઝૂંપડી, દાપી અમારી ઝૂંપડી. એ આવતા નેણો લાજો અરજણિયા.
સાંજો ઉજો શોકમાં ઘાયલ, સાંજો ઉજો શોકમાં હરણ્યું યથમી રે હાલા દેશમાં અરજણિયા, હરણ્યું અથમી રે હાલા દેશમાં અરજણિયા.
પાવો રે વગાડમાં ઘાયલ, ઘાયલ. પાવો રે વગાડમાં ઘાયલ, પાવો રે વગાડમાં. એ પાવો વાગને મન ડોલે અરજણિયા.
એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, ઘૂઘરિયાળે કાંધે આણા મોકલે. એ પાંજા બસકા માથે નાખ્યા તેલ જો,
આ બાબો આ
પાંજા બસકા માથે નાખ્યા તેલ જો, અંજવાળી આઠમના આણા મોકલે.
માનવી હાટો લાટુ લાયો, મારી હાટો કાંઈ નો લાયો, મફતીએ રોયે માયા લગાડી.
એ આહાડી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો, એ આહાડી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો, ઘૂઘરિયાળે કાંધે આણા મોકલે.
તમારી માને પીને દઈને મનાવો, મારી માને હુકમ આવો, મારા કાળજાનો બાવો વાલમજી.
એ ધીરા તું, એ ધીરા તું, ધીરજ રાખ મારા વીર જો. ઉખરિયાળે ગાડે આણા મોકલું, ધીરજ રાખ.
જામનગરથી બાંધણી લાયો, એમાં મોર ટંકાયો, નથી એમને માયા લગાડી.
એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, હું ઘરિયાળે ગાડે આણા મોકલું. એ હવા બસેનું મારું એ દાદાડું લો, એ ઘડી ઓલા લાલીએ લુવાર મુજા વાલમજી લો, હવે નહીં જાવા વીર વાઢવાર લો. એ હાલો ગોરા દે મારી મેડીએ લો. એ પરણો વાસે છે પાન પુળિયાર લો, પૂરે વાળું 10 20 મજા કાજલદાર લો, હવે નહીં જાવ વીર વાઢવાર લો. એ હાલો ગોરા દે મારી મેડીએ લો. એ હાલો ગોરા દે મારી મેડીએ લો, મેડીએ. એ મોટા હવે જાઉં છું.
શું ક્યાંનો કે હાલો ગોરા દે શેરીએ છે ગોરા દે.
તારા વાના છે બધાય, નકરું ખાચી ઘોડે કામ જ કરાવે.
હાલ
હવે હું વાડીએ જાઉં છું,
જા તો જા, પણ આને લેતો જા,
એને શું કામ છે?
ન્યા વચ્ચે ઉતારતો જઈએ.
તો હું જાઉં છું હવે.
301 રૂપિયા રામ ભરોસે. આને લેતો જા અને આને લેતો જા.
આને લેતો જાઉં, એ તો મહારાજા છે,
હા અંદર તો લેતા જાઓ.
આને હું નથી લઈ જવાનો, નથી લઈ જવો.
હું લેવા પણ લઈ જા ને.
અરે નકામું ના મારે એના પોદળા ઢહડવા છે ને.
જા નહીં માં શું ન્યા
નકરી હાર્યું. મને બધી ખબર છે તમારી.
તું ભલે જે ખબર હોય.
તમે બે માણસ શું કરવા માંગો છો મને ખબર છે.
આમ રાખ, આમ આમ રખાય.
આમ નથી રાખવી. ઓલા નવા મકાનમાં ઈ ભાઈ રે અને આ બે માળના મકાનમાં આ રે, અને ડોશી બચારી ઢાળિયામાં પડી છે, એની કોઈ સંભાળી લ્યો છો તમે?
તું તો છો
ડોશીને મારી નાખો, ડોશીને મારી નાખો.
પકડીને
સાંભળે લોદર,
માણા થા. એ એની હામ હોય કેમ થાય?
અરે લહણ,
ભાઠું મૂકીને એક
ડોશીને ઉપાડે લઉં, આજ મારી નાખો, આજ.
આ મારા દીકરાને લઈને ઘરમાં જાને.
હાલે
એ તું કારો ન કરતો, મોટો છું.
પણ મોઢું હું ફૂટવાલ જેવું,
અલે ઉપર ને આમ
મોઢું ફૂટવાલ જેવું કરીને ઊભો છો,
મુસઈ વળી જાય, ત્રણ વળ ખાઈ જાય.
ખાઈ જ જાય ને તારા પ્રતાપમાં.
હું મારા પ્રતાપમાં છે અને કાંઈ ન હોય.
મૂછ નહીં તો કુછ નહીં, સમજ્યો ને?
હાલ હાલ આ નથી.
હાલ હાલ એટલે હું
હાલ હાલ
શું છે, ઉંદરડી ને પૂંછડી જેવી મૂછ લઈને આવ્યો.
તારી જેવી જ નથી ને કોક ને બતાય.
લ્યો આમ જો, મારો મોટો ભાઈ ઊંધી સોયણી પહેરીને આવ્યો.
એ તારી જો, મારી તો રેડી છે.
હાલે છોકરા,
જા જા બટા, હારે હારે વિયો જા. આ મહારાજાને.
આ ધબધબાઈ નાખો. લ્યો હાલ્યો.
એ ભાઈ, આ ભાઈ ને મારો છોકરો ગયો છે, આપણે જાવી હવે. હા હવે કાયમ ગા જાવી આપણે, નકર મુહૂર્ત વિયા જાય છે. હાલ આપણે હાલતા થાય.